જોજો પાછા વિરમ જેવાના તો હો પાછા નકા હજી સુધી ઓઢો પડેલો છે. વિરમ, શા સુધી ઘરમાં હું કરે છે આખો દારો?
ઓમે તમે મારા માટે શું કર્યું છે?
શેમ હું કર્યું છે એટલે પડ્યો નહીં મેલ્યો?
તારે તે પડ્યો જ રહ્યો છું કે
એ તો તારા બાપાની ઈચ્છા છે ને એમાં પડ્યો રહ્યો છે.
હું સકોરું? અત્યારે નેનો નેનો છોકરો ઘોડો સળવા માંડ્યો, મારું કોઈ કર્યું?
કર્યું જ છે ને, આપણે બે હરખા નહીં.
તમે તો ના થઈ ગયા અને હું એ શેરી શેરી ચાલી પચાવન નો થઈ ગયો.
સિત્તેર.
પણ હું ખરા વિરમ, કોઈ દોયરો બંધાવા જ નહીં માંગતો ને. કે તારા બાપાની આબરૂ નહીં કે મારા બાપાની નથી?
ચાલો પાતો મુખી હતા.
એમાં અત્યારે બેન દુખી છીએ.
તમારી આબરૂ નહીં ને એ બહુ શેડી વિરામ પડી રહ્યો છે.
જો આયા નટુભાઈ,
હું તો કહું છું આ ગણેશ પરામાં આયા છીએ ને, ના હોય તો તેજાજી પાસે બેહો, કો તો જયંતિજી પાસે બેહો, તો શોખ ખરા ને ટાઈલો બાઈલો ગહવા દો તો હમા તાલ લેતા હોય રૂપાળા.
એ વાત સાચી કરી વિરામ, ઘણું કીધું પણ કોઈ વાત જ મોટતું નહીં. શિખર ભમરો તો નહીં ફરી વળ્યો ને?
તમારો લક્ષણ ખરાબ છે વિરામ, એકનો નહીં બેનો, તમારી જિંદગી પૂરી થઈ જાય ને લાકડોમાં નહીં પાડવાના.
મારો ભમરો ખરાબ નટુ કાકો તો હાથું કી છે, મારો ભમરો ખરાબ નહીં, તમારો ભમરો ખરાબ છે.
મને આમાં ખબર પડી છે વિરામ, શેમ પડ્યો રહ્યો છે ને હાલ નહીં મોકલ્યો ને એમાં.
સાહેબ હા, બેન ને તો માં કેતો
આ એમાં તને તારે દાંત માર્યો છે.
તારીઓનું કહેવાનું.
અલે અત્યારે તો ભણી ગણી હોશિયાર થયા ને તો હોમાંથી બધા કહેવા આવે છે.
હું છોકરો ને હાલ જતો ને એટલે બેન ને માં કેતો તારે પૂછી જાવ મારા બાપા. બીજા દાડા મને ઘેર મેલવા આવ્યો હતો.
એમાં એમાં જ વિરામ ક્યાં રહ્યો છે તાણ તું
અને આપણા નટુભાઈ નો બધાનો રાગ સેવો છે.
શેવો રાત
કદી એ મેર આવ્યો છે?
ના, આજ સુધી કદી એ ઠેકોણું નહીં પડ્યું.
આવવાનો નહીં, જિંદગી થઈ જાય ને પૂરી વિરામ તમારી, કોઈ મેળ નહીં આવે.
એ ઓમા બાપા રાગ કોણ નહીં લાવતું ખબર છે?
શકલી
પેલી પેસો વાળી રહી ને ફૂ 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 કરે છે એ રે.
એને નહીં મેળ, એને ગમતું નહીં, બીજું કોઈ નહીં. આપણું છે ને એ બધું એને લેવું છે.
અમે મરી જાવ ને એ તારે બધું કમાવું છે. એ પેસાળ રહી ને પેસાળ લીલો પીળો વાળી છોકરો એ રિયલ પીયો છે મારું.
એક વખત છલ્લો થઈ જવા દે પછી તો ખરો ને આખા ગામમાં ઢોલ વગાડવો છે.
જો કે પેલી લાઈન વાળો શેવો હોય છે. એ એ જો ખરા.
કદી ઢોલ વાગવાનો નહીં વિરામ. દાજેલી શીસડી ખાવાના વારા છે બાપા બેન, ચિંતા કરશો નહીં.
તમાર તો એ તમાર તો એ જ કરાવવું છે કે
ઓમાય કશું નહીં, શેડી મેડું વળી ગયેલું છે.
જો
બીજું કોઈ નહીં, આ ગમતું નહીં, ગમતું નહીં.
હું તો કહું છું આ હાલ બાપુ કઈ ના જા કે વાળા કરેલા છે તોડી નાખો, પણ આ તો હજી મોય મોય વાળા કરેલો છે.
તમારા લસણ વિરમ એવા છે એટલે કોટા જ નાખા કાડા.
લ્યો, પૂછી લ્યો, ઘર ઘર મેલીને આગળ જવું નહીં, ગોમની વાતો કરવા નીકળી પડે સારે.
કોક વાત સાચી વિરામ, કોક તો કરવું જ પડશે.
હું તો કશું બાપા ના હોય ને ગણેશપુરમ જગ ડોહા નહીં દેખાતા પાઘડી વાળા
હજી સુધી તો એક ડોહો દેખાતો નહીં.
હુઈ ગયા છે. ઉનાળાનો ઉજાગરો પોકતો છે એટલે હુઈ ગયા છે. ગણેશપુરામાં એવો કોઈ કારીગર નહીં, એ તો બધા સ્ટાઈલો ના છે માર્બલ ના.
હે નક વિરામ, ઉંમર દેખાય ને પાઘડી દેખાય નહીં.
એ વાત સાચી કરી, એટલા સુધી પોકતા જ નહીં પાઘડી સુધી. આપણા સમાજમાં આવું બહુ થાય છે પાછું.
અરે આપણા સમાજમાં તો સેવું કરીને બેઠા છે, ઘર ઘરના આમ તો થયા છે.
હાલ બાપુ નતા કહેતા કે પાઘડીઓ પડી મેલો, સોગો લોબો કરવાનો પડી મેલો, પણ શિક્ષણમાં આગળ વધો. ઝાલાબાન સોગું કંઈક લોબુ લોબો પાછળ ગહડાતું હતું.
પણ મારે શું ગહરાય છે? તોય તો નહીં પડે રહ્યો.
વિરામ સોગું નહીં તોય પડી રહેવાનો છે.
નટુ કાકા મારા ઝાલોબા કહેતા કે ગામમાં હવા હો હગો કરાવે કેટલો
તારું એક થાય છે.
પણ વિરામ એક તો
તમારા કર્મે
અમુ શું કરે કે તાણ?
આખું ગોમ એક બાજુ રહે અને અમે બાપ બેટો બે જણા એક બાજુ રહીએ. લ્યો,
બીજું કોઈ નહીં, આ બોલ્યા બોલ્યા અમાર ગોળ સોટેડ્યો છે.
તમારા લીધે જો હારું મેઠું બોલ્યા હોય તો આપણા ઘરમાં કોક હારું થાય. પરભારા કળવું કર્યું હોય અને પરભારા ગાળો કાઢી હોય તો આપણા ઘેરા પછી એવું જ રહે.
અમન પાછું બીજું ના ગમે હો, કોક આગળ જાય એ પાછું.
આખી જિંદગીથી નહીં ગમતું, એમાં તો પડ્યો રહ્યો છે જીઓ.
જો છે ને
વિરામ, કોક કરીને આગળ તો જવું જ પડશે. અમે જાગ્યા ત્યાંથી સવાર.
હાથે લ્યો, આઈ ગયો.
એમ આગળ ના જવાય. પેલા તારા બાપાને પૂછ વિરામ કે આગળ છે જ ના જવાય એમ.
આ હાલ તો આવ્યો હેડી
અમે એ મને જ ખબર નહીં તને પહેલાથી આગળ ના હોત
તાણ. સાચી વાત છે.
એટલે દાંત વાળો છે વિરામ.
જો તમે નહીં ભણ્યા કર્યા કે મુએ નહીં ભણ્યો કર્યો કે મને શેરી પાછળ તમે ભણાયો નહીં, બરોબર? એટલે આ બધો આ બધો
તારા બાપાએ કદી ચોપડી નહીં પકડી વિરામ, અને તું શાથી ચોપડી પકડે? અમે.
અમાર તો કાયમથી નિયમ જ કરેલો છે. મારો ઝાલોબા મુખી હતા, શેરી મારા બાપો મુખી થાય અને હું સુખી છે.
હું સથી મુખી થાઉં પેલા પેલા જ દુખી હું.
તો પછી ભણાવો છો ત્યારે
વિરામ, આમાં આટલી ઉંમરે તો થોડો તનું તને નિહાર મેળવા આવું.
આમ આટલી ઉંમરે હું એ માને.
ના છોકરો, પહેલાથી જ જજો હો, નકા વિરમ ના પટે મને નહીં લાગતું ચાલી વર્ષે તમારો મેર પર.
આ તો બધો રૂડો રૂપાળો છે. શું રૂપાળો નિહાળમાં હવારે ઉઠી નહીં ધોઈને પોકી જાય છે. પૂછો જોશો ને હે, સાચું ખોટું ભણો છો બરાબર? ભણજો, તમારા મા બાપનું નામ રોશન કરજો બાપા. હોવે, ના કે મારા જેવું ના કરીને મેલો.
બોલો ભૈરવ દાદા કી.
જય.